વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ સરકારી નોકરીની અંદર નોકરી આપવાના બહાને છેતરપિંડી, કૌભાંડ અને ગેરરીતિ, છેતરપિંડી સહિત મોટી લોલમલોલ ચાલતી હોવાના આક્ષેપ સાથે તેઓએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. આઠ નવેમ્બરના બપોરે એક વાગે તેઓએ આ પ્રતિક્રિયા આપી હતી.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજે મારે તમારા સમક્ષ બે વાત કરવી છે, કેમ કે જે બે ઘટનાઓ સામે આવી છે એ ઘટનાઓને લઈને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ઘણી બધી વિસંગતતાઓ પણ છે અને ઘણા બધા સૂચક સંદેશો પણ છે. બે ઘટના છેલ્લા બે દિવસની અંદર સામે આવી. એક ઘટના હતી જુનાગઢના માળિયા હાટીનાની, જેમાં જે યુવાનો છે, જે વિદ્યાર્થીઓ છે, એને આમલી પીપળી દેખાડી કે સપનાઓ દેખાડી અને એની સાથે છેતરપિંડી કરવામાં આવી. લગભગ એવું માનવામાં આવ્યું છે કે પંચાવન લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી. એક એ જાણવા જોગ અરજી થઈ છે. બીજી વાત, જે ઘટના સામે આવી તેમાં હતી રાજકોટના ખૂબ પ્રતિષ્ઠિત મોટા આગેવાન, એમના દીકરાને પીએસઆઈ તરીકે લગાવવા માટે પીએસઆઈ તરીકે લગાવવા માટે પાલીતાણાના એક સામાજિક આગેવાન, તેની સાથે સાથે કલાકાર, એને ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિ પાસેથી પેલા પંદર લાખ એમ કરી અને છેલ્લે અઢી બે બે કરોડ વીસ લાખ કે બે કરોડ ત્રીસ લાખ સુધીનો તોડ કર્યો અને આજ દિન સુધી એમાં દોઢ કરોડ રૂપિયા તો પાછા આપવામાં નથી આવ્યા. એ પ્રકારની માહિતી એ સામે આવી. હવે આ સામે આવી છે એટલા માટે ચર્ચા કરીએ છીએ અને ચર્ચા કરવાનું મુખ્ય કારણ પણ એ છે કે જો લાગી ગયા હોત તો આની ચર્ચા પણ ન થતી હોત. એટલે ભૂતકાળમાં હવે કેટલા લાગી ગયા છે એનો કોઈ હિસાબ આપણી પાસે છે જ નહીં. એટલે આજે આ માધ્યમથી હું એ કહેવા માંગુ છું કે જે પણ લોકો આવા ઠગબાજો છે કે છેતરપિંડી કરનાર લોકો છે, અથવા તો સાચી રીતે કોઈ જગ્યાએ સિસ્ટમની અંદર છીંડા ગોતી કે સિસ્ટમની અંદર ફોલ્ટ ગોતી અને પોતાના મળતીઓને ક્યાંક ને ક્યાંક સેટ કરી દેતા હશે, એટલે જ આ પ્રકારનું બળ અને આ પ્રકારની વાતો એ વધારે પ્રસરતી હશે. ભૂતકાળમાં પણ મેં જોયું છે કે મોટી રાજકીય વગ દેખાડી કે આર્થિક વગ દેખાડી અને કોઈને કોઈ જગ્યાએ નોકરીમાં સેટ કરી દેવા માટે પેપર લીકેજ કરવામાં આવતા હોય, ગેરરીતિ કરવામાં આવતી હોય, છેતરપિંડી કરવામાં આવતી હોય, આવી અનેક ઘટનાઓ છે. પણ છેલ્લા બે દિવસમાં જે ઘટનાઓ સામે આવી એમાં જુનાગઢની જે માળિયા હાટીના કરીને જે ઘટના હતી, જેમાં સંજયભાઈ અને બીજા એક ગઢવીભાઈ કરીને જે વ્યક્તિઓ હતા, એ વ્યક્તિઓ જે છે ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે, સત્ય કે તથ્ય શું છે એ તો હવે જ્યારે કહી શકાય કે ન્યાયતંત્ર સમક્ષ જશે અને પ્રશાસન તંત્ર આની યોગ્ય રીતે તપાસ કરશે તો જ આવશે. એટલે આમાં બાંયધરી પત્રક એ આપવામાં આવે, એટલે કે નોકરીમાં તમને લગાડી દેવામાં આવે છે, બાંયધરી પત્રક આપવામાં આવ્યા. છોકરાઓ એટલે કે જે યુવાનો છે એને ગાંધીનગરના કર્મયોગી ભવનમાં જે ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિસ આવી ત્યાં ઓફિસે બોલાવી અને એના ઇન્ટરવ્યુ લેવામાં આવ્યા અને ત્યારબાદ એ વિદ્યાર્થીઓને કહેવામાં આવ્યું તમને ફૂડ એન્ડ ડ્રગ્સ જે ડિપાર્ટમેન્ટ છે એની અંદર તમને નોકરી મળી જશે અને પંચ્યાસી હજાર જેટલો પગાર તમને આપવામાં આવશે. અને એ લોકો પાસેથી કોઈ પાસેથી અઢી લાખ, કોઈ પાસેથી સાડા સાત લાખ, કોઈ પાસેથી સાડા બાર લાખ, કોઈ પાસેથી પંદર લાખ એમ કરી અને પૈસાના ઉઘરાણા કરવામાં આવ્યા. એટલે એ યુવાનો સાથે એના સપનાઓ સાથે રમત રમવામાં આવી. એ સપનાઓનો સોદાગર એ ઘણા બધા લોકો હશે. આ એટલા માટે ચર્ચાઓ છે કેમ કે જો એ લાગી ગયા હોત તો એની ચર્ચા ન થાત અને આવું ભૂતકાળમાં કેટલા લાગી ગયા હશે એનો કોઈ આંકડો આપણી પાસે છે જ નહીં. પરંતુ દરેક વખતે એવું કહેવામાં આવે છે કે ભાઈ અમારે અધિકારીઓ સાથે ઉઠક બેઠક છે, અમારે આ મોટા રાજકીય નેતાઓ સાથે ચહલપહલ છે, એ રાજકીય નેતાઓ સાથે ગરબો છે અને એ પ્રકારની આભા એ ક્રિએટ કરવામાં આવે છે, બનાવવામાં આવે છે, જેથી કરીને સામેવાળો વ્યક્તિ જે છે અંજાઈ જાય. રાજકોટના જે સામાજિક મોટા આગેવાનના જે દીકરા હતા તો તેમની સાથે પણ એવું જ કહેવામાં આવ્યું કે પેલા પીએસઆઈ તરીકે લગાડવાની વાત કરવામાં આવી અને એ પીએસઆઈ તરીકે જ્યારે એનું મેરિટ લિસ્ટમાં નામનું આવ્યું ત્યારે એને એવું કહેવામાં આવ્યું કે તમને ડીએસપી સુધી લગાડ, ડીએસ ડાયરેક્ટ ડીએસપી બનાવી દેશું અને એમ કરી એની પાસે લગભગ સવા બે કરોડથી વધારેની રકમ એની પાસેથી લેવામાં આવી અને લગભગ એક અઠ્યાસી કરોડ અઠ્યાસી લાખ જેટલા રૂપિયા જે છે એ પરત કરી દેવામાં આવ્યા. એટલે એક કરોડ ને અડતાલીસ લાખ જેટલી કંઈક ઉચાપત એમાં થઈ જ છે. હજી સુધી પૈસા પરત કરવામાં નથી આવ્યા. આ બે ઘટના છે એની ઉપરથી ગુજરાત રાજ્ય સરકારે અને ગુજરાતના યુવાનોએ બંને એ ક્યાંક ને ક્યાંક ધડો લેવાની જરૂર છે. ગુજરાતના યુવાનોને એ ધડો લેવાની જરૂર છે, કોઈ પણ વ્યક્તિ તમારી પાસે સરકારી નોકરીની લાલચ આપી અને જો તમારી સાથે છેતરપિંડી કરે છે તો એનાથી ચેતો, એનાથી બચો અને એના ભોગ ન બનો. એના લાભાર્થી પણ બનવાનો જો પ્રયત્ન કરશો તો તમારી સાથે ઠગાઈથી વિશેષ કશું નથી થવાનું, એ છેતરપિંડી જશે. અને બીજી વાત સરકારના માધ્યમથી કહેવા માંગુ છું કે આવા જે ઠગબાજો છે, આવા જે છેતરપિંડી કરનાર લોકો જે છે એને બળ પૂરું એટલા માટે મળી રહ્યું છે કે ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ સામે આવી છે, જેને કારણે આ જે લોકો છે એને બળ પૂરું મળી રહ્યું છે. આપણે કોઈ પણ જગ્યાએ દાખલારૂપ કાર્યવાહી નથી કરી. જો ભૂતકાળમાં દાખલારૂપ કાર્યવાહી કરી હોત તો આ પ્રકારનું બળ કોઈને મળત નહીં. એટલે આમાં જોવા જઈએ તો રાજકીય જે બાબતો છે, રાજકીય વર્ગ છે અને મોટા રાજનેતાઓના નામ આવે છે ત્યારે આ બાબત જે છે એ દબાઈ જતી હોય છે. પછી આ બાબત ઉપર ક્યારેય પણ એને દાખલારૂપ કાર્યવાહી નથી થતી. એટલે આશા અપેક્ષા આ વિડીયોના માધ્યમથી સરકારને પણ અરજી અને નમ્ર વિનંતી કે તમે તાત્કાલિક ધોરણે આ બંને બાબતોમાં એકમાં હજી ગુનો દાખલ થઈ ગયો છે, એફઆઈઆર દાખલ થઈ છે, એકમાં હજી એફઆઈઆર દાખલ જ નથી થઈ. જે જુનાગઢની જે મેટર મેં વાત કરી તેમાં એફઆઈઆર દાખલ નથી, તેમાં તો બાંયધરી પત્રક પણ છે, ગૌણ સેવાના પસંદગી મંડળ સુધી લેવા મોકલો, જે વિદ્યાર્થીઓ છે એને બોલાવવામાં આવે છે, એના ઇન્ટરવ્યુ લેવામાં આવે છે અને પછી એને કહેવામાં આવે છે કે ભાઈ અમે તમને નોકરી આપીશું. તું કોણ છે ઠગબાજો હું નથી જાણતો, પણ એની ખરેખર તપાસ થવી જોઈએ અને જે પણ એની પાછળ જવાબદાર લોકો હોય એ લોકો ખરેખર એની પાછળ જો એક્શન લેવાય તો જ સત્ય અને તથ્ય બહાર આવશે અને એક્શન લેવાશે એ દાખલારૂપ જો કાર્યવાહી થશે તો ભવિષ્યમાં આવી ઘટનાઓ બીજી વખત નહીં બને. એટલે વિનંતી કરીએ છીએ આ માધ્યમથી સરકારને તાત્કાલિક ધોરણે આની પર દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે. જે પણ લોકો આની પાછળ જવાબદાર છે એ જવાબદારી એની નિશ્ચિત થાય. ફક્ત એફઆઈઆર કે તપાસના નામે કરકટ રચવામાં ન આવે. ક્યાંક ને ક્યાંક જે બાબતો છે એ બાબતો પર નક્કર કાર્યવાહી જો કરવામાં આવશે ને તો જ આ બધી જે ઘટનાઓ છે ને બંધ થશે, નહીતર પછી આ ઘટના ઉપર જો એક્શન નહીં લેવાય તો આવા ઠગબાજુ, આવા છેતરપિંડી કરનાર લોકોને ક્યાંક ને ક્યાંક બળ પૂરું મળશે. જય હિન્દ, જય ભારત.